7 જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા, જેમાં સોનીના દુકાનમાં જો લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જો એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં એના મૃત્યુ નિપજેલ હતા. અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જો એના પકડવા માટે પાછળ પડ્યા તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા. જો તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન, અને એના પૂછપરછમાં એવું આપણે જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે, સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવને ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જોઈએ. અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમયે 9 વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે, ગોલ્ડ જો આ લોકો મૂકે છે, તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજના હાજીપુર જિલ્લા, હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા જોઈએ અને પછી જો આ લૂંટના અંજામ આપે. અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ, પૂછપરછ પછી જો આપણે એવું જાણવા મળે કે બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે, આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર. તો તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ, એક પીએસઆઈ, લગભગ 9 જેટલા આદમી, કુલ 12 લોકોને અલગ અલગ ત્રણ ટીમ અહીંયાથી બિહાર જતી રહી હતી. જોઈએ ત્યાંના સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જો આપણે ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. જો જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે, જે હાજીપુરમાંથી પકડાય છે, અને એક બીજા આરોપી છે અવિનાશ, જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાય. અને આ આરોપીઓના સતત જો એ લગભગ એક અઠવાડિયાથી આ ઓપરેશન ચાલતા હતા. આ લોકો આપણા ઘર વારંવાર જો બદલતા હતા, જો છુપાવવાની જગ્યાઓ બદલતા હતા જો. અને ત્યાં આરોપીઓ જ્યારે પકડાયા તો આ આરોપીઓનો બહુ સિરિયસ જો ગુનાહિત ઇતિહાસ પણ છે. જો આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપી પકડાયા છે, અવિનાશના સિવાય જો બાકી જો ત્રણ આરોપી છે, આ લોકો જો બેંક ડકૈતી, પેટ્રોલ પંપ ડકૈતીઓ જો હથિયાર વડે લૂંટ કરવાના જો આ મોટી રકમને જો ચીલ ઝડપ કરવાના જો નાર્કોટિક્સના કેસીસ, આ પ્રકારના કેસીસમાં બધા આરોપીઓ સંડોવાયેલા છે, જે અમે ઇન્ફોર્મેશન બિહાર પોલીસમાંથી મળી છે. જો આમાં ખાસ કરીને જો સંજય ચંદ્રદેવ છે પાસવાન, એના ઉપર જો 5 જેટલા સિરિયસ ગુના આ પ્રકારના ડકૈતી અને આ પ્રકારના ગુના દાખલ થયા છે. જો દીપક પાસવાન છે, જો અત્યારે સૌપ્રથમ અહીંયાથી પકડાયા હતા, એના ઉપર 7 ગુના છે. આ તમામ ગુનાઓ બી ડકૈતી અને બેંક રોબરી અને આના પેટ્રોલ પંપ રોબરી, આ પ્રકારના ગુનાઓ છે. અને ત્રીજા આરોપી એક જો પિન્ટુ પાસવાન છે, અત્યારે આ અમારા વોન્ટેડ છે. 4 પૈકી 3 આરોપી પકડાઈ ગયા, એક આરોપી જો વોન્ટેડ છે, એના ઉપર બી 6 ગુના આ પ્રકારના ગુના માં સંડોવાયેલા છે. આ લોકો જો અલગ અલગ ગુનાઓમાં જ્યારે જેલમાં હતા ત્યારે બધા ત્યાં જેલમાં ભેગા થયા જોઈએ અને પછી આ લોકો આપની એક ગેંગ બનાવી જોઈએ ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે. તો અત્યારે જો આરોપી પકડાયા છે અને મુદ્દામાલમાં જો ગેલ 10 લાખ રૂપિયાની જો રકમ હતી, આ બી મળી ગયા છે જો મુદ્દામાલ. અને એના સિવાય જો આરોપીઓનો ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર 4 દિવસના રિમાન્ડ ઉપર લઈ આવવામાં આવેલા છે. અત્યારે વધુ જ એના પૂછપરછ, અહીંયા ક્યાં હતા, બીજા ઓર કોઈ બી એમાં સામેલ છે કે નહીં, કોઈ ટીપ આપે છે કે નહીં, આ બધા તમામ પ્રકારના જો ઇન્ટ્રોગેશન જો રિમાન્ડ લેવા પછી જો એ કરવામાં આવશે.